નમસ્કાર સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર આગામી સાત દિવસ એટલે કે આઠ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી નર્મદાની તાપીમાં ભારતીયથી ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો અલર્ટ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને મોનસૂન ડ્રફ સક્રિય થવાને કારણે વરસાદી માહોલ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આગામી બે દિવસ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે સિલ્વર એટીએફ હોલ્ડિંગમાં વૃદ્ધિ ઔદ્યોગિક માંગની અસર ચાંદીના ભાવ બે દિવસમાં રૂપિયા પાંચ હજાર પાંચસો ઉછળી એક પોઈન્ટ પચીસ લાખને પાર હાલોર નગરપાલિકાના વહીવટમાં બેદરકારી અને બુદ્ધિહીનતા જોવા મળી હાલોલ નગરપાલિકા દ્વારા હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે આઠ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે ત્યારે આજે એટલે કે ત્રણ સપ્ટેમ્બરના રોજ નર્મદા અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે દાહોદ પંચમહાલ છોટાઉદેપુર નવસારી ડાંગ વલસાડ દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અને મોનસૂન ટ્રફ સક્રિય થવાને કારણે વરસાદી માહોલ સર્જાયો છે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે આગામી બે દિવસ બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે આ સાથે જ આગામી પાંચ દિવસ સુધી ગાજવીજ સાથે ત્રીસ થી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના છે બુલિયન માર્કેટમાં ચાંદીમાં તેજીનો ચમકારો જોવા મળ્યો છે આંતરરાષ્ટ્રીય બજારમાં ચાંદી ઉછળી બેતાળીસ ડોલરની સપાટી નજીક પહોંચતા સ્થાનિક સ્તરે અમદાવાદમાં પ્રતિ કિલોગ્રામ રૂપિયા એક પોઈન્ટ રેકોર્ડ સપાટીએ પહોંચી છે છેલ્લા બે દિવસમાં ચાંદીમાં પાંચ હજાર પાંચસોનો ઉછાળો આવ્યો છે જ્યારે માત્ર આઠ માસમાં જ ચાંદી પ્રતિ કિલોગ્રામ અડત્રીસ હજાર પાંચસો વધી ચૂકી છે હાલોલ નગરપાલિકાના વહીવટમાં બેદરકારી અને સુરક્ષિત નથી રહેતા છતાં મોટી ચેમ્બરો વિશ્વામિત્રી કોતરની યમુના નહેરનું પાણી તળાવમાં લાવવા બનાવેલી વ્યવસ્થા તૂટી પડી છે પાવાગઢ રોડ પર એક મહિનાથી ખાડો ખોદેલો છે ઇજનેરી દેખરેખ વગર કોન્ટ્રાક્ટર પોતાની રીતે કામ કરી રહ્યા છે નાગરિકો રહ્યા છે ચીફ ઓફિસરની કામગીરી ઉપર સવાલ ઉઠી હાલોલ નગરપાલિકાના વહીવટમાં બેદરકારી અને બુદ્ધિહીનતા જોવા મળી હાલોલ નગરપાલિકા દ્વારા લાઇન અને ચેમ્બર કામમાં બેદરકારી થઈ રહી છે નાની નાની ગટર ચેમ્બરના સ્લેબ સુરક્ષિત નથી રહેતા છતાં મોટી ચેમ્બરો બનાવાઈ રહી છે વિશ્વામિત્રી કોતરની યમુના નહેરનું પાણી તળાવમાં લાવવા બનાવેલી વ્યવસ્થા તૂટી પડી છે પાવાગઢ રોડ પર એક મહિનાથી ખાડો ખોદેલો છે ઇજનેરી દેખરેખ વગર કોન્ટ્રાક્ટર પોતાની રીતે કામ કરી રહ્યા છે નાગરિકોના પૈસા વેડફાઈ રહ્યા છે અને ચીફ ઓફિસરની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે અમદાવાદ જિલ્લામાં ચાલુ વર્ષે ખરીફ પાકમાં ગત વર્ષની સરખામણીમાં ઓગસ્ટ મહિના સુધીમાં છવ્વીસ હજાર અડસઠ હેક્ટરનો વધારો નોંધાયો છે આ વર્ષે જિલ્લાના નવ તાલુકામાં સૌથી વધુ વાવેતર આણંદ ધોળકા અને વિરમગામ તાલુકામાં નોંધાયું છે જ્યારે સૌથી ઓછું વાવેતર ચાલુ સિઝનમાં ધોલેરા તાલુકામાં એકસો પચ્ચીસ હેક્ટરમાં થયું છે ખેતીવાડી વિભાગમાંથી મળતી સત્તાવાર વિગત અનુસાર અમદાવાદ જિલ્લાના બાવડા દસક્રોઈ દેત્રોજ ધોલેરા ધંધુકા ધોડકા માંડલ સાણંદ અને વિરમઘામ તાલુકામાં ખરીફ પાકનું ઓગણત્રીસ ઓગસ્ટ સુધીમાં કુલ ત્રણ લાખ ત્રણ હજાર સિત્યોતેર હેક્ટરમાં વાવેતર ખેડૂતોએ કર્યું છે ગત ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં જિલ્લાના નવ તાલુકામાં માત્ર ત્રણ લાખ ઓગણત્રીસ હજાર એકસો પિસ્તાળીસ હેક્ટરમાં વાવેતર થયું હતું આમ ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે ખરીફ પાકનું કુલ છવ્વીસ હજાર અડસઠ હેક્ટરમાં વાવેતરમાં ઘટાડો થયો છે આ વર્ષે જિલ્લામાં સૌથી વધુ ડાંગરનું વાવેતર ધોળકા તાલુકામાં ચોમ્વાળીસ હજાર નવસો પાંત્રીસ હેક્ટરમાં તેમજ સાણંદમાં ત્રેતાળીસ હજાર એકસો હેક્ટરમાં થયું છે જિલ્લાના નવ તાલુકામાં ધરતીપુત્રોએ અલગ અલગ પાકોનું વાવેતર કર્યું છે જ્યારે ગત બે હજાર ચોવીસના ના વર્ષમાં જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં વરસાદ ખેંચાયો હતો જ્યારે આ વર્ષે ચાલુ ઓગસ્ટમાં સાબરમતીમાં આવેલ ઉપરવાસના પાણીથી ધોળકા તાલુકાના સાથળ ચંડીસર તેમજ બદરખા સહિતના ગામોના ખેતરમાં પાણી ભરાતા ખેડૂતો ચિંતિત બન્યા છે ડાંગરના પાકમાં આ વર્ષે ખેડૂતોના મતે વાવેતર વધ્યું પરંતુ ઉપરોક્ત કારણોસર ઉત્પાદનમાં ઘટાડો થવાની શક્યતાઓ સેવી રહ્યા છે જ્યારે આ વર્ષે સમગ્ર જિલ્લામાં સૌથી ઓછો વરસાદ સાણંદ તાલુકામાં વરસાદ પડ્યો છે જ્યારે ધોળકા તાલુકામાં આ વર્ષે મઠ કપાસના વાવેતરમાં મોટા પ્રમાણમાં ઘટ નોંધાય છે સુત્રોના જણાવ્યા અનુસાર દેત્રોજ અને માંડલમાં પંદર ઓગસ્ટ પછી ખેડૂતો એરંડાના પાકનું વાવેતર કરે છે ત્યારે આ વર્ષે હજી પણ સાણંદ માંડોલ તેમજ દેત્રોજમાં વિરમગામમાં દિવેલાના પાકનું વધવાની શક્યતાઓ વાવેતરની રહેલી છે ધોલેરામાં સૌથી વધુ કપાસના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ નમસ્કાર